ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ચાલો, કાલે અમે મહેંદી મુકાવી હતી અને આજે આવી ગયો છે અમારે મહેંદીનો કલર. હજી તો કલર ચડશે. તારી મહેંદી ક્યાં? તમારા બેની? મારી તો અહીં રહી. અને આજે છે અમારે સામે પક્ષની સાંજી અને દાંડિયા, તો એનું ફંક્શન છે. તો હમણાં હું રેડી થઈશ અને ત્યાં જઈશ. એ બધું તમારી સાથે શેર કરવાનું છે, તો બની રહેજો તમે આ બ્લોગમાં. અને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. શું કરવું? બેસવું જ તારે? બેસવું. ગુડ મોર્નિંગ તો ગુડ મોર્નિંગ. Good morning. ચલો, બાય કે બાય છે. હા, ગયું. હાથી, હાથી. મોટા ભાઈ છે. હાલ્યો મોટા ભાઈ. હાય કર, હાય. મોટા ભાઈ. આ એમાં પૈસા નાખો, પૈસા નાખો. હાલે આપું. હાલ્યો, આમાં નાખી દ્યો. હાલ્યો, નાખી દ્યો, નાખી દ્યો, નાખી દ્યો, નાખી દ્યો. કેમ નખાય? આમ નાખો, જામ આમ જામ.
તો અત્યારે જો બંધાય છે અમારે ત્યાં ચંદરવો. આ અમારે ત્યાં ચંદરવો બાંધવામાં આવે, જે આપણે માંડવો બાંધ્યો હોય ત્યાં દરવાજા પાસે બાંધવામાં આવે છે. તમારામાં પણ જો આવા રિવાજો હોય તો તમે કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો અહીંયા પીયુ છે, સીડી પકડીને ઊભી છે અને અમન ચડ્યો છે ચંદરવો બાંધવા માટે. તો બસ જો આવી રીતે અમારું બધું કામ ચાલ્યા રાખે છે. તો બધા બની રહેજો અમારા બ્લોગમાં બધું જોવા માટે. આગળ બીજા બધા ફંક્શન તમને જોવા મળશે. અને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
દ્રષ્ટિએ મહેંદી મૂકી. પરી તે કેવી મૂકી તું બતાવી દે. સરસ આવડે છે. બે સ્ટ્રેટ વાર કરીને બેસી ગઈ છે. હેલો એવરીવન, સો ફાઇનલી અત્યારે વાગ્યા છે 6 અને હવે હું રેડી થવા બેસી ગઈ છું. તો ફાઇનલ લુક જોવા માટે તમે બધા બની રહેજો અમારા બ્લોગમાં. તો ચાલો, આજે મેકઅપ સ્ટાર્ટ કરીએ. મારું મેકઅપ હું ખુદ જ કરવાની છું. તો આજે છે અમારા દાંડિયા, સામેવાળાના દાંડિયા છે. આ અમારી બે સાંજી છે, એક સામેવાળાની અને એક અમારી. તો આજે એ લોકોની સાંજી છે, તો ત્યાં મારે જવાનું છે, એના માટે મેકઅપ કરવાનું છે. તો હું ખુદ જ મારું મેકઅપ કરવાની છું. અને તમે જોતા જશો, મેં ગ્લોવ્સ પહેર્યા છે because મહેંદી છે અને બધું એમાં મેકઅપ લાગશે તો મહેંદી વ્હાઈટ વ્હાઈટ થઈ જશે, એટલા માટે ગ્લોવ્સ પહેર્યા છે. ચાલો તો મેકઅપ સ્ટાર્ટ કરીએ.
સો ફાઇનલી મારો આઈ શેડો કમ્પ્લીટ થઈ ગયો છે. હજી આઈલેશિસ લગાડવાના બાકી છે, પણ પહેલાં હું બેઝ બનાવી લઉં, પછી આઈલેશિસ લગાડશું. નેક કવર કરી લીધું છે, આઈ શેડો થઈ ગયો છે, હવે બસ બેઝ બનાવવાનું બાકી છે અને હેરડુ બાકી છે. તો ચાલો, get ready with me.
તો પહેલાં તો તમે જોયું કે મેં લગાડ્યું હતું મોઇશ્ચરાઇઝર. એ મોઇશ્ચરાઇઝર વિથ પ્રાઇમર હતું, એટલે વન સ્ટેપમાં પતી ગયું. અને હવે હું લગાડું છું કન્સીલર, અને કન્સીલર પેલેટ છે મારી મેકની. તો જેમ હું કરું એમ તમે પણ જોઈને કરી શકો છો મારું અને શીખી શકો છો. તો બસ, મેકઅપ શીખવા માટે પણ તમારે આ વ્લોગ છે એ બહુ ઉપયોગી છે. તો તમે બધા જોતા રહેજો. જો તમને મેકઅપમાં ઇન્ટરેસ્ટ હોય તો તમને આગળના બધા વ્લોગમાં હું બતાવવાની જ છું, જ્યારે જ્યારે રેડી થઈશ ત્યારે. તો બસ જો, અત્યારે હું કરું છું કન્સીલર. કન્સીલર છે એ મેકનું છે, એ સારું આવે છે, તમે પણ યુઝ કરી શકો છો. અને આગળ હું હવે લગાડીશ ફાઉન્ડેશન.
એક ના નાનું લઈ આવી હતી.
તો હવે હું યુઝ કરું છું હાઇલાઇટર, એ છે ટાર્ટનું, એ પણ બહુ સરસ આવે છે. તો તમે એ બી યુઝ કરી શકો પર્સનલી અને પ્રોફેશનલી પણ યુઝ કરી શકો છો. તો જો જે જે એરિયા પર હાઇલાઇટ કરવાની હતી ત્યાં મેં કન્સીલરથી હાઇલાઇટર કરી દીધું છે.
સો એના પછી આપણે એને સરખી રીતે બ્લેન્ડ કરી નાખશું. બ્લેન્ડ કરવાની ટેકનિક પણ તમે ધ્યાનથી જુઓ, કઈ રીતે બ્લેન્ડ કરવાનું છે, તો તમારું મેકઅપ છે એ વધારે પરફેક્ટ અને ફ્લોલેસ થશે. સો ફાઇનલી બેઝ ready થઈ ગયો છે ને હવે હું એને સુકાવું છું. તો સુકાવવા માટે જો મેં જે પણ હાથમાં આવ્યું, એટલે કે અમારી કંકોત્રી હતી, એનાથી જ બેઝ છે એ સુકાવી નાખ્યો છે. અને હવે છે હું એને પાવડરથી સેટ કરી નાખીશ. લૂઝ પાવડર લઈ શકો તમે સેટ કરવા માટે અથવા તો કોમ્પેક્ટ બી લઈ શકો. બટ બિફોર પાવડર આપણે યુઝ કરશું કંટોર. જે જે પાર્ટ્સ છે ત્યાં આપણે ફેસ કટ કરવાનું હોય ત્યાં આપણે કંટોર લગાવશું, જેમ કે નોઝ એરિયા છે, ચીક એરિયાઝ છે, ત્યાં ત્યાં આપણે કંટોરથી શેપ આપશું આપણા ફેસને અને પછી એને બ્લેન્ડ કરી નાખશું. જો તમને આઈડિયા ના હોય અથવા તો ન આવડતું હોય તો તમે આ વ્લોગમાં જોઈ અને ટ્રાય જરૂર કરજો. સો બસ હવે બ્લેન્ડ થઈ ગયું છે અને ફાઇનલી જો મારું કન્ટોરિંગ પણ ડન થઈ ગયું છે અને ઓલમોસ્ટ મારું મેકઅપ રેડી થઈ ગયું છે. તો હવે બસ થોડું ઘણું બાકી છે, એ કરીને હું તમને ફાઇનલ લુક બતાવી દઈશ અને તમે કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આજનો બ્લોગ કેવો લાગ્યો.
સો હવે લગાવું છું હું બ્લશર. બ્લશર મને બહુ નથી ગમતું પર્સનલી, એટલે હું થોડું થોડું બ્લશર છે એપ્લાય કરું છું, because બધાની ચોઈસ અલગ અલગ હોય. ઘણા ક્લાયન્ટ્સ અમારે એવા પણ આવતા હોય જેને બ્લશર બહુ વધારે ગમતું હોય અને હા, એની ચોઈસ પ્રમાણે એ સાચા છે અને મને થોડું ઓછું ગમે તો હું ઓછું લગાવું છું. તમારી શું ચોઈસ છે તમે કમેન્ટમાં મને જરૂર જણાવજો, તમને બ્લશર છે વધારે ગમે કે ઓછું ગમે. સો ફાઇનલી બધી જ ક્રીમ પ્રોડક્ટ એપ્લાય થઈ ગયા પછી અત્યારે હું હવે કરું છું પાવડરથી મારા બેઝને સેટ. પાવડરથી સેટ કર્યા પછી તમે કોઈ પણ ક્રીમ બેઝ અથવા તો લિક્વિડ બેઝ મેકઅપ છે એપ્લાય ના કરી શકો. સો એ ખાસ ધ્યાન રાખવું તમારે. જે પણ લિક્વિડ બેઝ તમે લગાવી લીધું હોય પછી જ પાવડરથી સેટ કરવું.
સો ફાઇનલી મારું મેકઅપ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બસ હેર બાકી છે, તો બસ એ કરી લઈએ, પછી મારો ફાઇનલ લુક છે હું તમને શેર કરીશ. તો મેકઅપ કેવું થયું છે તમે બધા કમેન્ટ કરજો.
સો ફાઇનલી ગ્રૂમ એટલે કે દુલ્હે રાજા પણ તૈયાર થવા માટે આવી ગયા છે. તો હા, એને પણ હું જ રેડી કરવાની છું. આજે સાંજી છે તો સાંજીમાં પણ હું રેડી કરવાની છું અને મેરેજમાં પણ હું જ રેડી કરવાની છું. તો તમે બધાને જો જોવું હોય કે કઈ રીતે હું રેડી કરું છું, ગ્રૂમનું મેકઅપ કઈ રીતે કરવાનું હોય, તો તમે આ વ્લોગ જરૂર ને જરૂર જોજો. અને આગળનો વ્લોગ આવશે એમાં હું ગ્રૂમનું જે વેડિંગનું મેકઅપ છે એ પણ શેર કરીશ કે.
Hi. Hi.
Matcha. Kita matcha.
Hi.
Wow, જો તો માથું છે.
Hi. Hi.
હે?
ચાલો, 2 કલાકમાં હું થઈ ગયું.
2 કલાક જમવાની બાકી, 3:30 વાગ્યાનો 6:30 થઈ ગયો.
તમારે તો છેલ્લા લાઇટ થઈ દીધું ભાઈ, હવે ચાર્જિંગ થઈ ગયું, લાઇટનું ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે ગયું. બાકી તમે કેટલું કરાવો મેડમ? એટલે હું એમ કહું કે રામને કહ્યો તો રામને ઓલો ગોતી દે ચોખા. હા, હવે સ્કૂટર નીચે છે હજી, તમે આવ્યા નહીં. આમ તો ખરી
રાખવાના કેમ છે બા? આમ
તમને જેમ મજા આવે એમ.
પણ તમે રાખતા હોય એમ સેટ કરો ને, જો આમ સારા લાગે છે.
હમ.
લાગે તો હારી હો. તો ફાઇનલી મેકઅપ ડન થઈ ગયું છે. આમ જો તો.
ઓલા આવી ગયા તો.
હેલો એવરીવન, તો આ છે મારું ફાઇનલ લુક. તો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં આ જ આઉટફિટ સાથે. તો ચાલો બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.